દમણ ખાતે આદિવાસી સમાજ દ્વારા 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો સાંસદના હસ્તે શુભારંભ. નાની દમણ માછી મહાજન સ્પોર્ટ કોમ્પ્લેક્સ, જ્યુપિટર ડિસ્ટલરીના પાછળ આદિવાસી સમાજ દ્વારા 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સમાજમાં ભાઈચારો અને એકતા જળવાઈ રહે. આ ટુર્નામેન્ટમાં આદિવાસી સમાજની 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. દમણ દીવ સાંસદ લાલુભાઈ પટેલ અને ઓબીસી સેક્રેટરી ભરતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.